નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં સતત પાંચમા વર્ષે લક્ષ્મી વિલાસ પેલેસ હેરિટેજ ગરબા 2024નું આયોજન કરવામાં આવ્યું છે. ખેલૈયાઓને ગરબા રમવા માટે અનુકૂળ મેદાનની તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. શ્રી મહારાણી ચિમનાબાઈ સ્ત્રી ઉદ્યોગાલય સતત પાંચમા વર્ષે લક્ષ્મી વિલાસ પેલેસ હેરિટેજ ગરબા 2024નું આયોજન કરશે. 3થી 11 ઓક્ટોબર દરમિયાન યોજાનારા ગરબા ઉત્સવમાં હજારો ગરબા રસિકો, માતાજીના ઉપાસકો અને સંસ્કૃતિના ચાહકોને એક સૂત્રે જોડીને નવરાત્રિના ઉમંગ અને ઉલ્લાસની ઉજવણીનો એક અનોખો ઉત્સવ યોજાશે. ગરબા રમવા માટે અનુકૂળ મેદાન, સુવિધાજનક બેઠક વ્યવસ્થા, વાહન પાર્કિંગ માટેની નિર્ધારિત સુવિધા, સુરક્ષા વ્યવસ્થા, અગ્નિશમન વ્યવસ્થા ખેલૈયાઓ માટે કરવામાં આવશે. મહારાણી રાધિકા રાજે ગાયકવાડે જણાવ્યું હતું કે લક્ષ્મી વિલાસ પેલેસ હેરિટેજ ગરબા એ માત્ર ઉજવણી નથી, તે સંસ્કૃતિના માધ્યમથી પરિવર્તનનું ઉત્પ્રેરક પરિબળ છે. મહિલા સશક્તિકરણ એ મહારાણી ચિમનાબાઈનો વારસો છે. તેઓ માનતા કે સશક્ત નારી જ નારી સશક્તિકરણનું માધ્યમ બની શકે છે. એ વારસાને જાળવી રાખવા અને આગળ ધપાવવામાં આવશે. લક્ષ્મી વિલાસ પેલેસ હેરિટેજ ગરબાથી થયેલ આવકનો ઉપયોગ પૂરગ્રસ્ત નાગરિકોની સહાયથી માંડીને મહિલા સશક્તિકરણ, કલા અને હસ્તકળાના સંરક્ષણ માટે કરવામાં આવશે.
આ ગરબાનું ઉદ્દેશ્ય એ હંમેશા રહેશે કે વિમેન એમ્પાવરમેન્ટ, સ્કિલ બિલ્ડિંગ રીએ અને એમની સાથે હવે આટલા વર્ષોમાં અમે બીજા બીજા કમ્યુનિટીના પણ લોકો, જેમ કે ડિસેબલ છે, બ્લાઇન્ડ છે, ઓર્ફન્સ છે, LGBTQIના છે, ઘણા બધા જે અમારા સમાજના જે છૂટા પડી ગયા છે હિસ્સા, એમને અમે સંગઠિત કરવા માંગીએ છીએ આપણા ઉદ્યોગાલય દ્વારા. રજિસ્ટ્રેશન બહુ સારા થઈ રહ્યા છે અને અમે અનાઉન્સમેન્ટ લેટ કર્યું હતું, કેમ કે માહોલ જ નહોતું, અમારે પોતેને મન નહોતું કે અમે અનાઉન્સમેન્ટ કરીએ પહેલાં અને સ્થિતિ એવી હતી સિટીમાં. અને બહુ સરસ રિસ્પોન્સ છે, બહુ અમારે સહકાર મળે છે શહેરનો દર વર્ષે અને પ્રેમ, અને એ જ રિશ્તો કાયમ રહે એટલી જ ઈચ્છા રાખીએ છીએ.
કેવી રીતનું આ વખતનું એમ્બિયન્સ રહેશે, કેવી રીતનું ડેકોરેશન છે, સુરક્ષાને લઈને કેવી રીતની તૈયારી છે?
સુરક્ષાનું અમારો એક મોટું પાડો છે જે અમે ફોકસ કરીએ છીએ. આ વર્ષે સિક્યોરિટી અને ફેસિલિટીઝ પર વધારે ધ્યાન આપવાના છીએ અમે. અને માહોલ તો આપણું ગરબાનું ડેકોરેશન તો કલરફુલ અને ટ્રેડિશનલ રહે જ છે, અને પણ રિયલ નિખાર તો લોકો આવીને ત્યાં નાચે ને રસ લે એમાં જ વધારે.
ડોક્યુમેન્ટરી વિશે.
તો હા, નેશનલ જ્યોગ્રાફિક લાસ્ટ યર આવીને શૂટ કરી ગયા હતા. એમના Mega Festivals of the World કરીને એક સેગમેન્ટ છે, તો એમાં ગરબાને વિશે મેં એક આખું કર્યું છે એપિસોડ અને એમાં બરોડામાં અમારા ગરબા એમને ફીચર કર્યા છે. અને માસ્ટર શેફ ઓસ્ટ્રેલિયાના ગેરી મેગન કરીને આવ્યા હતા અને અમારી સાથે ઘણું બધું વખત અહીંયા ગુજાર્યું હતું અને ઇન્ટરવ્યૂ મારું પણ લીધું હતું અને ગરબાને પણ એક્સટેન્સિવલી કવર કર્યું હતું.
મુખ્ય થીમ પર પણ આ વખતે ગરબા છે, શું થીમ છે ને કેવી રીતે તેને જોવામાં આવ્યું છે?
થીમ તો ગરબાની થીમ આ વર્ષે તો એ જ છે કે અમારે મનમાં જો છે કે આના ધારણા છે કે આમાંથી જે કાંઈ ફંડિંગ હોય એ બધા સિટીમાં એનો સુધાર અને કલ્યાણ માટે વપરાય. એ તો ડેકોરેશનમાં તો આપણે ટ્રેડિશનલ ડેકોર જ રાખ્યું છે.
મેમ, ખાસ ખાસ કરીને આપ વાત કરીએ તો દેશમાં બે એવી ઘટના અત્યારે બનેલી છે.
કેટલા સુધી રજિસ્ટ્રેશન થઈ શકે તેવી આશા છે? હમણાં સુધી કેટલા રજિસ્ટ્રેશન થયા છે?
ધારો કે આપણે વાત કરીએ વડોદરાની, વડોદરામાં જે પૂરની સ્થિતિ હતી, સાથે કલકત્તાની સ્થિતિ હતી, એના માટે પણ આ વખતે પેલેસના જે ગરબા જે આયોજન છે એનામાં શું જોવા મળશે, શું કેવી રીતના સપોર્ટ કરવાનો છે?
એ જે જો ઘટના ઘટી છે, એ જે આપણે security, violence, gender violence, women safety, આ બધી ઇશ્યુઝ જો છે એ અમારે કેવી રીતે ગરબામાં લાવવાનું છે એ અમે પણ વિચારી રહ્યા છીએ, કેમ કે આ બહુ જ મોટા મુદ્દા છે અને અમે બધાને લાગે છે કે આની વાત ચર્ચા થવી જોઈએ, અવેરનેસ ક્રિએશન થવું જોઈએ. હવે કેવી રીતે અમે એને ગરબામાં આવા માહોલમાં ગોઠવીએ એ અમે વિચારી રહ્યા છીએ.
પેલેસ ગરબાની શરૂઆત કેવી રીતે?
લક્ષ્મીવિલાસ પેલેસ હેરિટેજ ગરબા એકચ્યુઅલી 2019માં અમે પેલેસ હેરિટેજ ગરબાને નામે ઉજવણી કરી હતી નવલાખી ગ્રાઉન્ડ ઉપર.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સત્યમ નિવાસકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.